ચોવીસ કલાકમાં કચ્છને ફરીથી ધમધમતું કરાશે: પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા. કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત તાલુકાની જાત મુલાકાત લઈને આજરોજ કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સમીક્ષા બેઠક યોજી હતી. ડીપ ડિપ્રેશન અને વાવાઝોડાની અસરના લીધે પડેલા ભારે વરસાદ બાદ જનજીવન ઝડપથી સામાન્ય થાય, નાગરિકોને નુકસાની સહાયનું ઝડપથી વિતરણ થાય અને વીજ પુરવઠો પુનઃસ્થાપિત થાય તેમજ રોગચાળો ફાટે નહીં તે માટે આરોગ્યલક્ષી પગલાં તુરંત જ લેવામાં આવે એ બાબતે પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. કચ્છ માંડુઓના ખમીરને બિરદાવીને પ્રભારી મંત્રીશ્રીએ સરકારને સહયોગ આપવા માટે જાહેર જનતાનો આભાર માન્યો હતો. આ સાથે સમયસૂચકતા દાખવીને યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી કરવા પદાધિકારીશ્રીઓ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓની ટીમ કચ્છને અભિનંદન પાઠવ્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આફત બાદ યુદ્ધના ધોરણે ચોવીસ કલાકમાં રિસ્ટોરેશનની કામગીરી કરીને કચ્છને ધમધમતું કરવા ઉપર ભાર મૂક્યો હતો. કચ્છમાં ખાસ કરીને કનેક્ટિવિટી માટે રોડ રસ્તાઓનું રિપેરિંગ, વીજ પુરવઠાનું પુનઃસ્થાપન અને રોગચાળો ફાટે નહીં તે માટે આરોગ્યલક્ષી પગલાઓ લેવા અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. Reporter Damabhai Parmar, G live news, Kutch.